Rajkotમાં હિરાસર એરપોર્ટની કેનોપી તૂટી પડી. ટર્મિનલ બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયાની આ ઘટના. ચોમાસાની શરૂઆતમાં જ આ દુર્ઘટના સર્જાઈ. Rajkotમાં દુર્ઘટના સર્જાઈ છે કે જ્યાં એરપોર્ટની કેનોપી તૂટી પડી. ટર્મિનલ બહારનો એરિયા, પેસેન્જર પિકઅપ અને ડ્રોપ એરિયાની આ ઘટના કે જ્યાં ચોમાસાની શરૂઆત થઈ અને આ શરૂઆતમાં જ આ પ્રકારની દુર્ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે. Rajkotનું હિરાસર એરપોર્ટ કે જ્યાંથી આ ઘટના થઈ છે. કેનોપી તૂટી પડી એરપોર્ટની. ટર્મિનલ બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયામાં આ ઘટના ઘટી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ગૌતમ ભેડા આપણી સાથે જોડાયા છે અને ફરી એકવાર એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ચોમાસાની શરૂઆતમાં જ આ દુર્ઘટના ઘટી છે. Rajkotમાં હિરાસર એરપોર્ટની કેનોપી તૂટી પડી અને ટર્મિનલ બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયાની આ ઘટના ઘટી છે. ચોમાસાની શરૂઆતમાં જ આ પ્રકારની દુર્ઘટના સર્જી છે ત્યારે લોકોની સેફટીને લઈને પણ અહીંયા સવાલ ઉઠી રહ્યા છે. ચોમાસાની શરૂઆતમાં જ આ પ્રકારની દુર્ઘટના ઘટી. પિકઅપ ડ્રોપ એરિયા કે જ્યાં વધુ લોકોની અવરજવર થતી હોય છે. વધુ માહિતી મેળવીશું, ગૌતમ ફરી એકવાર આપણી સાથે જોડાયા છે. ગૌતમ, Rajkotના હિરાસર એરપોર્ટની આ ઘટના, કેનોપી તૂટી પડી, શું વધુ વિગતો?
જી ચોક્કસ, Rajkot હિરાસર એરપોર્ટ એ નવનિર્મિત એરપોર્ટ છે. થોડા દિવસ પહેલા જ તેનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું અને લોકાર્પણ કરવામાં આવ્યું છે ને થોડા દિવસમાં જ આ જે હિરાસર એરપોર્ટ છે તેના જે ટર્મિનલની બહાર જે પેસેન્જર પિકઅપ એરિયા હોય છે ત્યાં એક કેનોપી રાખવામાં આવી હતી. સામાન્ય રીતે તડકાથી બચવા માટે આ કેનોપી આ પ્રકારે મહત્વના એરપોર્ટ છે ત્યાં રાખવામાં આવતી હોય છે ને આ કેનોપી છે તે વરસાદ દરમિયાન તૂટી પડી હતી. ખૂબ જ ગંભીર બાબત છે કે જે નવનિર્મિત એરપોર્ટ છે જે થોડા સમય પહેલા જ તેનું નિર્માણ થયું છે ને તેની કેનોપી તૂટી જઈ છે. જોકે સદનસીબે કોઈ નીચે ન હોવાથી કોઈ જાનહાની સર્જાઈ નથી, પરંતુ ખૂબ જ મોટી આ બેદરકારી કહી શકાય. એરપોર્ટ ઓથોરિટીનો જે પણ વિભાગ આ જે એરપોર્ટનું સંચાલન કરતા હોય, જરૂર જે જવાબદાર એજન્સીઓ છે તે પણ આમાં એટલી જ જવાબદાર છે, કેમ કે આટલું થોડા સમયની અંદર જ આ પ્રકારની દુર્ઘટના થવી એ ખૂબ જ ગંભીર બાબત છે. જી,
Rajkotમાં ગૌતમ આ પ્રકારની ઘટના ઘટી છે, કોઈ દુર્ઘટના જાનહાનિના અહેવાલ નથી, પરંતુ આ જે દુર્ઘટના થઈ ત્યારબાદ તાત્કાલિક કોઈ પગલાં લેવાયા કે કેમ?
હાલ જે તમામ જે જવાબદાર અધિકારીઓ છે તે એરપોર્ટ ખાતે જવા રવાના થયા છે તેવી વાત સામે આવી છે, પરંતુ શાના કારણે આ ઘટના બની? વરસાદના લીધે ચોક્કસપણે ઘટના બની છે, પરંતુ વરસાદ જો પ્રથમ વરસાદમાં જો આ પ્રકારની ઘટના બની જતી હોય તો એ પણ ખૂબ જ ગંભીર બાબત છે. શું બાંધકામ નબળું છે? શું તેનું જે જવાબદારી જે પણ એજન્સીને આપવામાં આવી તેને પૂરી રીતે વ્યવસ્થિત રીતે કામ નથી કર્યું, એના લીધે આ ઘટના બની, તે સૌથી મોટો સવાલ છે. જી.
જી ગૌતમ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો Rajkotના હિરાસર એરપોર્ટની કેનોપી તૂટી પડી. જો કે સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિના અહેવાલો સામે નથી આવ્યા અને આ એરિયા કે જ્યાં પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયાની ઘટના, મુસાફરોની અવરજવર અહીંયા સૌથી વધારે થાય છે, ત્યારે ચોમાસાની શરૂઆતમાં જ આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ. Rajkot હિરાસર એરપોર્ટની કેનોપી તૂટી પડી. નવનિર્મિત છે અને નવનિર્મિતમાં પહેલા જ વરસાદે વરસાદ વરસી ગયો.
કેનોપી તૂટી પડી અને ટર્મિનલ બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયા કે જે જગ્યા પર આ ઘટના ઘટી છે. ચોમાસાની શરૂઆતમાં જ આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ, જોકે સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિના અહેવાલો હજુ સુધી સામે નથી આવ્યા. અને રાજકોટમાં હવે તેને લઈને એરપોર્ટ પર તપાસ પણ શરૂ કરવામાં આવી. કયા એવા કારણો હોઈ શકે કે જેને લઈને આ કેનોપી તૂટી છે? ટર્મિનલની બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયા જ્યાં છે ત્યાં જ કેનોપી તૂટી પડી અને પ્રથમ વરસાદમાં જ્યારે કેનોપી તૂટી પડે છે ત્યારે લોકોની સુરક્ષાને લઈને પણ અહીંયા સવાલ ઉઠે છે. Rajkot હિરાસર એરપોર્ટની કેનોપી તૂટી પડી અને ટર્મિનલ બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયાની આ ઘટના છે કે નવું એરિયા નવું બનાવવામાં આવ્યું છે અને નવનિર્મિત જગ્યા પર આ દુર્ઘટના ઘટે, આ પ્રકારનું કેનોપી તૂટી જાય છે તો પછી સવાલ પણ અનેક ઉઠી રહ્યા છે. મયંક રાજપૂત આપણી સાથે જોડાયા છે, કોંગ્રેસ નેતા. મયંકભાઈ, સ્વાગત છે Gujarat Firstમાં.
જી જી
હિરાસર એરપોર્ટની આ એક ઘટના સામે આવી છે, આપની શું પ્રતિક્રિયા?
જે રીતે આ દેશની અંદર ફટાફટ એરપોર્ટો બનાવવામાં આવ્યા અને જે આપણે દિલ્હીથી લઈ અને હવે રાજકોટ સુધી પહોંચ્યું છે, કારણ કે એરપોર્ટોની અંદર જેટલું કરપ્શન આ સરકાર દ્વારા કરવામાં આવ્યું, એના અધિકારી પદાધિકારી દ્વારા, તેનું પરિણામ આજે આવવાનું હતું. અને હજી તો હીરાસરનું એરપોર્ટની અંદર પરિસ્થિતિ, હજી તો જોરદાર વરસાદ આવ્યો જ નથી, હજી તો ચાલુ થયો છે. હજી તોફાન સાથેનો જેથી વરસાદ આવશે તેથી હીરાસર એરપોર્ટની શું પરિસ્થિતિ થશે એ ત્યારે જ આપને બધાને જોવા મળશે.
મહેશભાઈ, આપ કહો છો કે પહેલા વરસાદમાં આ પરિસ્થિતિ છે, હજુ ભારે વરસાદ આવે, કોઈ પણ પ્રકારની દુર્ઘટના સર્જાય, ન કરે નારાયણ, પણ સર્જાય તો પછી જવાબદાર કોણ?
જવાબદાર તો એના જે બનાવનાર જે કોન્ટ્રાક્ટર હોય અને એના જે અધિકારીઓ છે, અધિકારીઓ અને જેની એની મોટી જે જાહેરાતો કરનારા પદાધિકારીઓ જે ભાજપના હતા એ બધાને જ જવાબદાર ગણવા જોઈએ, કારણ કે એને પોતાની પણ એની ફરજ છે કે કામ ચાલતું હોય ત્યાં ગડબડી શું થાય છે, પણ પછી ટેબલ નીચે વહીવટ કર્યો હોય તો જ્યાં કામ બોગસ ચાલતું હોય તો એ ચાલવા દેવું પડે.
પણ આ અધિકારીઓને સમજવું પડશે કે રાજકોટ ઉપર હજુ હમણાં જ કલંક લાગ્યો છે, મટ્યો નથી અને આ પ્રકારની ઘટનાઓ પાછી.
જી, એ સમજવાની જરૂરત છે. અને સેકન્ડ વસ્તુ બીજી એ પણ છે કે એ જ રાજકોટના એરપોર્ટ ઉપર, હિન્દુસ્તાનના એક પણ એરપોર્ટ ઉપર તમે જાઓ ત્યારે તમે જયારે પાર્કિંગમાં કાર રાખો ત્યારે જ પૈસા દેવાના હોય, એના બદલે ત્યાં તો તમે એન્ટર થાવ ત્યાં જ તમારે પૈસા દઈ દેવાના. તમે ગાડી પાર્ક કરો કે ના કરો, તમે 10 મિનિટમાં ના નીકળો એટલે તમારે એને 60 રૂપિયા ચાર્જ આપી દેવાનો. તો આ કેવી રીતે ચાલે? કારણ કે જે માણસ જાય અહીંયા એટલો ટ્રાફિક હોય અહીંયા સુધી પહોંચે, એ જ્યાંથી ટોલ લેવામાં એ પૈસા લેવામાં આવે છે ત્યાંથી જતા જ 2 કિલોમીટર છે અને પછી લાઈનમાંથી પેસેન્જરને ઉતારે તોય 10 મિનિટ થઈ જાય અને એનો ગેરકાયદેસર ચાર્જ ઉઘરાવવામાં આવે છે. એ પણ ભાજપના અહીંયા જતા ભાજપના અધિકારીઓ, સંસદ સભ્યો કોઈને દેખાતું નથી. તો આ તો માલ ખાધેલો હોય એ તો દેખાવાનો જ નથી. એટલે દુર્ઘટના ના બને એના સાવચેતી રૂપે હજી એ લોકો પોતાના પદાધિકારી અને અધિકારીઓ આંખ ખોલી અને વ્યવસ્થિત કરે કે જેથી કરીને મોટી કોઈ જાનહાનિ ભવિષ્યમાં મોટો વરસાદ કે વાવાઝોડું આવે ત્યારે ના થાય.
બિલકુલ સતર્ક થવાની જરૂર છે. મહેશભાઈ, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ. તો રાજકોટની આ ઘટના, રાજકોટનું હિરાસર એરપોર્ટ કે જ્યાં એરપોર્ટની કેનોપી તૂટી પડી. મહેશભાઈ સાથે વાતચીત કરી, તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ પ્રથમ વરસાદ છે અને પ્રથમ વરસાદમાં જો આ પ્રકારની પરિસ્થિતિ હશે તો આગામી સમયમાં કેવી પરિસ્થિતિ હશે એ પણ એક સવાલ થઈ રહ્યો છે. અને એરપોર્ટ દ્વારા જે ચાર્જ ઉઘરાવવામાં આવી રહ્યો છે એ પ્રકારની અહીંયા સુવિધા નથી આપવામાં આવતી. લોકોના જાનહાનિ સાથે અહીંયા જોખમ છે, કારણ કે પિકઅપ એન્ડ જ્યારે ડ્રોપનો જે એરિયા છે ત્યાં જ આ પ્રકારની ઘટનાઓ ઘટે છે.